એટલે પેમાજી આ અરે ને આ મોણો આ તો તમે થોડે પાછો તમે ભૂલ્યા.
બોલો એટલે હા આ મન છોડી આ ધેરમથી
એટલે શું એનું એમ નહીં, એનું તો પૂરું નોમ કેવું છે મારવામ છે
એટલે આ ધેરમથી આ ધેરમથી છોડી મને એમ
કાયદે લેરમથી વળે શું લેરમથી થોડે વળે
હે સતરાથી આ ધેરમથી મને છોડ એટલે આ ધેરમથી બે ધોલો છોડું.
કાયદેસર નિયમ છે ને તમારી મોટા.
છે ને એમ તમે પેમાથી થોડો મને ધોલું દે
તમે એટલે દેવ અહીંયા અમારા કાસડા કૂટો છો
ઈ તો પે કાયદેસર થાય, પા લાફડા વગર ની રહ્યા ધરમથી છે
એટલે આ હોભળો મારી વાત, તમે અત્યારે વઢો નથી.
ઈ ના ચાલે.
હું જ હું જોતો ડેરી
એટલે પણ સતરાથી આ તો બોલે છે એવી રીતનું.
ટોટો નથી કાપો ભાઈ બંધો.
અલ્યા જો સતરાથી હું તમને વાત કહી ગયો, આ પેમાથી સમજાઈ ગયું કે તારી પાસે થાશે હમણે રમણ ભમણ.
હું તમને એક વાત
પરસ કરવા આવ્યા ને પરસ કરવે નહીં,
આ અમે તો પરસ કરવા, તમે એમાંથી ઝઘડો કરવો તો કરીને બતાવો, તો અમે રેરમથી છે કોઈ પાછા નહીં પડે.
રગડો હું કરી બતાવી. એટલે સતરાથી સમજાઈ દો હજી કહું છું.
એટલે આ હું તમને એક વાત કહું, હું તમે ડેરીએ જોતો તમારી બે ભાઈની આ બલોદી છે બલોદી કાપતા હતા.
હા
હવે બોબોથી બોલી નહીં કરતા તો આ બા બા થઈ બેઠા બેઠા
આ બાબા થોઈ તો અમને કે તમે ધેરમથી સમજાવો ધેરમથી મારી
કેવી કાપ્યો આમ આ તમારી કેવી કાપતા હતા.
આમાં પેમાથી તમે માપમાં રહો તો આમાં સારું છે, નકે એનું કારણ છે કે જો પછી તમે વાતો થશે એક બાજુ ને પછી નહોતો થશે મોટો મોટો ઝઘડો.
પેમાજી તમે મને મગજ ના
રહેવા જતો એટલે સતરાથી હવે નહીં મેળાવે.
ઉભા રહો ઉભા રહો, હું તમને એક તમારી મદદ એ તો રે હમારે હમારે હું તમને એક આપણે બે હાલ વઢવાનું ના હોય એમ.
એટલે સતરાથી કહી જો પાછું પેમા ધેરમથી તમે શું બોલતા નહીં કોઈ
તમારે એક બોલવાનું આવતું ને તમે બધું એમ કહો છો પેમાદી આમ છે તમે શું કહો છો એમ કહો છો.
કોણ સમજાય જ કરો ને.
આ બોબોથી નપચી નહીં ખોટા
પણ
એટલે બોબાજી ને કહેતું પૂરું પેમાદી ને કહેતું પૂરું.
ખીચામાં નાખશે.
બાળો
આ બોબોદી રહ્યા ને આ બલોદી બોબોદી આ ધેરમદી વાળા છે.
ઓય બોબો
મારા વાળા સત્રો દીએ નથી તમે નથી, બહુ રિયલમાં જ કોરો છો બધું.
આ તો બોબો છે સારું છે.
એટલે તમે શું રિયલમાં કહો? તમે ગોમ પરથી મારી આબરૂ ઘટાવો એવું કરો છો.
હું હાસુ જ કહેવા વાળો છો, તમે કોઈ કોઈની કાપણી કરતો જ નથી.
તમે શું નહીં કાપણી કરી?
અમે કોઈની કાપણી નહીં, તમે મારી કાપણી કરો છો એટલે આ ઝઘડો થશે આ તાપણી ઉપર.
એટલે આ ઓલા ચહેરોદી હતા, ઓલા ઓલા ગોમવાળા ચહેરોદી, એ કન તમે શું કહીને આવ્યા છો?
હા ચહેરાદીન બોલાવો હોય.
ચહેરોદી પણ આજે હાજર નહીં.
હા તો ચહેરાદીન મેં ચા કાપણી કરી, ચહેરાદી મને એમ કીધું કે પેમોદી તમારી કાપેરા છે.
એટલે આ પ્રેમોદી કોઈને ના કાપી, આજ દાડ સુધી ના કાપી હોય.
એટલે આ સતરાદીને હું કેવરાવ લ્યો.
આ સત્રોદી આ બેઠા ને સત્રોદી આપણા.
આ તો સતરાદીન પૂછો કે સતો ઓલા શું કહેતા હતા ચહેરોદી
ચેરો કેતા હતા કે ઓલો પેમોદી તો કે દારૂ પીને પડ્યું રહે છે રેન તો ઉકડામાં પડ્યું હોય છે.
પેમાદીને શું કીધું તો મારે પૂછો તમે આ સત્તા ચહેરા.
એટલે તમારા પૈસાનો હું દારૂ પીવું છું?
એટલે મારા પૈસાનો દારૂ તમે પેમાદી નથી પીતા, પણ ચહેરોદી સતરાદીન પૂછો, અમે બે જણા આવતા હતા, અમે પંથાજ કરીને જ આવતા હતા.
પંચાયત તમે કરો છો ને અમને બધી ખબર છે,
આ તો પછી તમારે ચહેરાદીન પૂછવાનું,
એ કહેતા હતા કે પેમોદી દારૂ પીને ઉકડામાં પડ્યા રહે છે રેન ત્યાં પડ્યા હોય છે આબરૂ કઢાવે છે.
પણ ચહેરા દિન છે એટલું કહેવાનું આવે છે.
એ તો પૂછો તમે સતરાદીન.
એટલે તમારે હવે પૂછવું પડે.
હે તમારે પણ જે કહેવાનું આવે આટલું
અમે તો કીધું પણ તમારી રિયલમાં વાત દારૂડિયા થઈને ફરો છો, ગામમાં ઉકળા ઉપર પડો છો, બધા હવું કે છે અમે શું
હું મારા પૈસાનો પીવો, તમારા ઘરનો પીવું છું?
તમારા પૈસાનો પીવો અમે તો ના પાડે, પણ અમારે શું કેમ નતા ઝઘડા કરવા પર તમે માર ખાશો ખોટી.
અમે માર નહીં કર, તમે કહો છો મને બે અડબૂથની મેચીસ પાછી.
તમે બે અડબો તો નહીં મેલા, તમે હમણાં ગરવા નહીં આલો પાછા.
અમે ના કરવા છે છે ના કરવા જ્યાં
અરે ગરવા નહીં હાલો એટલે કોરો છું.
જેમ ના કરવાના તમને બે અડબું થઈને કે છે પાછી.
કેમ કે તમે બે અડબું અમે ફોડી નહીં કરો, એનું કારણ છે કે અમે તમે ફરી વળશે હમણાં તરત.
તમે શું ફરી વળો?
હા, એ તો અમે ફરી વળો ગામમાં પૂછી લેવાનું. ધેરમદી હમ પડવામાં, આ ધેરમદી હમ પડવું હોય ને તો ગોઠિયા ને
આ પ્રેમથી ગોઠિયા ખવડાવશે પરા પાછા.
આ પણ એમને આ દારૂડિયો ચાર ને હવે પોખો આવી રહી છે, ઉગડવા મળ્યો.
બધું બહાર નીકળી જાય. હા તાર એટલે કહું તો ના ચકલો બનવા તો બનતા બનતા તો પોખો આવી રહી છે,
ચકલ કોઈ દી બાજ ના બને, તમે સમજ્યા?
એટલે તમે નહીં બનવાના.
હા, અમે ચકલા નથી, અમે તો બાજ છે, બાજ વાઘ.
આ ધેરમદી અમે બાજ બની જ ના કરો.
આ એ આ
આ ધેરમદી મારી બાજ બની ના કરો.
એમ ને આ તો દારૂ પી પીને હોય ને શરીર તો આવું ફેલ જ છે, લીવર ફેલ છે હોય.
ફેફસામાં ફોડા પડ્યા છે, ફોડા તો કેટલું બળ કરે છે.
એટલે આ પ્રેમાથી તમે ટણી નથી કરો પણ એટલે પ્રેમાથી તમને હું સમજાઈ ગયો.
એટલે આ રેવાજી તો હો ને હવે હરખાઈ નહીં આવે પાછી.
એટલે સતરાથી તમે વઢડાવા બેઠા હતા કોઈ?
તો તમારે કઈ ગયો એમ
હા, એ તો અમે શું કરે છે? અમે જે તમારે કીધું વઢો તો વાત વાતમાં વઢી પડો, અમે શું કરે?
નહીં ચાલે હોય કેમ કે ધેરમદી હમ લોબી દોડે નહીં કરવાની આવતી.
આ પ્રેમોથી પાછા,
હવે પેમોથી કાયમ પી પી ફેફસે ફોડા પાડ્યા પર છે.
હમણે હમણે પ્યામાંથી ઠોક ખાઈ હમણે
આ પ્રેમોથી હોય,
એટલે આ સતરાજી કહી ગયો ને કે હવે વાર નહીં થાય હમણે.
તમે નહીં હાલવા આવતા કોઈ અમને.
અમે ભલે ના હાલવા તો દોડે નહીં ચાલે.
પે પે પ્યામાંથી હમણે એમને
એટલે આ બોબડીથી બોલો કે કોક?
બોબોથી બે ફોટા ભરી હમણે પાછો.
એ બંધો પ્યામથી હમણે માર ખાઈ, હમણે રોડો પકડવા લે રે હમણે કેતા કેતા હમણે.
એટલે આ પ્રેમથી છે ને સતરાથી તમે કેમ ચડાવો બેઠા બેઠા?
એ તો અમારું કોમ છે ને, અમે તો વઢડાવા બે જ પાછા, તમે ભૂલ્યા.
હા તારે સતરાજી હું તમને બે બોલ કોપરા છો કે પ્રેમ દિન કહી ગયો તો હજી રવાના થાય ને કે હવે આપણે કેમ કે હવે મારે હરકઈ આ બે પોઠા ભરીશ હું તરત ગોમ વસે.
તમે શું મને ફોટે પરો?
પછી તમે ચેડી મને કહેવા ના હતા ધરમદી તમે કેમ બે પોઠા ભર્યા?
લગડાવો કે બોબાજી, એમાં પ્યામથી માર ખાવા બેઠા છે હવે એમ.
પ્રેમદીન કહી ગયો તમે.
પ્યામાંથી આપણે સમજાવશે, સમજી કે
તમે સમજાવો તો સમજાઈ ગયું તું,
પ્રેમાથી ના સમજે.
નકર પાછા આપણે કોઠા નથી
પ્રેમાથી તમે બેહવા જશો તાપમાં?
નકર પછી મારો હવે કેમ કે મારે લાકડી તોડવી પડશે એમ.
તમે શું લાકડી તોણો?
એટલે આ પેમાથી તમે રહેવા દો તું હો ને હવે.
પ્રેમાથી રહેવા દો.
તો પડતા બેટા મારા અમે ઉકળવાયા છે.
એટલે આ સતરાથી સમજાઈ ગયો, મને બે ટોલું છોડી ગયો આ પ્રેમ તો.
એટલે આ સતરાજી હવે કેવું છે કે નહીં લ્યાલ?
આ ભયા સતરોથી કોઈ લાભ ના પડે સમજ્યા?
અને સમજાઈ ગયો
સો સોડ તો સો દારૂડિયો તો
ઓય,
અને તમારે પાછું રહેવાનું હમું ને ઉપાડી પર ઉપર તો કરીશ પાછો.
હું છોડે. બોબા લેરણ નહીં કરવાનો બચારા, બોબો છે તો
પ્રેમદીન બે પીને આયા છો તાપણી ઉપર.
ઈ તો હવે બે ને એવું રહેવાનું.
આ પ્રેમથી પહોંચેલી મૂડી છે પાછી, તમને ખબર નહીં પાછી.
રેવા જો તો હો, રેવા જો પ્રેમ દીધી હવે ને હવે હરખાઈ નહીં આવે પાછી.
ગોઠિયા ખવડાવી જઈશ પાછા હમણે.
તમારા મોઢા દોત નહીં રાખો એક થાપે પાછા.
તમે હેઠા બેહો, હેઠા ટણી નથી કરો.
અમે તો હેઠા બે હસા પરા.
અધરા
ઓય
અધરા નાખે, અધરા બોબાજી અધણે નાખો તમે.
એટલે હલકા કે જીતવા તું એ શું કેમ લોહી પીવા આવ્યો છે હું અમારું?
એટલે આ સતરાજી એક વાત કરું,
ઉભા રહો, એ વાત કરે, આ વાત હોભળો.
તમે સતરાજી બેઠા છો તેમ અમે આ બે વટો છો, તમે એમ તેમ નહીં કહેતા તેમ વટો છો.
હમ પણ એ તો હવે ભાઈ અમે મૂકવાય નાખું તમારા બે ભાઈઓના ઝઘડા.
મને મારો બધો સતરાજી તમે રી થડક રાજી છો, તમે કોઈ કોલું કાઢ્યું
હા, પણ અમે શું તમે બધાને મેં તમારે ચોખ્ખું કીધું કે ભાઈ અમે કોઈને વધારવા આયા નથી.
તો તમે ઊભા થઈને એમ કેમ નહીં કહેતા કે તમે ભાઈ છે હારું વઢો તો તમે જપી દો?
અત્યારે તમે વકડો આવો પડા પડા આવી ગયો એમ અમને નહીં.
તમે પડાપડ કરાયું છે.
ના ભાઈ, અમે કોઈને
ના ના,
મારા
પડાવતા નહીં.
પડાપડ તમે કરાયું છે. અમારે આ વિરોધ ગલાયો તમે ગલાયો.
આ વેરમદી રહ્યા મારા ખેતરમાં આવીને મારી પાળી એમ પોણી વાળી જતા રે, મારો રસ્તો બગાડે.
એટલે તમારે એમ નહીં. આ રાખી તમે વિરુદ્ધ કલાયો, આ રાખી તમે વિરુદ્ધ કલાયો.
મન તો દારૂડિયો જ ગણે છે ને.
ફૂકો ફૂકો બહુ આદી બહી જા છો પંચાયત ડોળવા.
એ તો પંચાયત ડોરે એ ધંધો છો, પંચાયતી છો તમે ગોમના.
અમે ભાઈ છે,
પણ સતરાજી તમારે થોડા ઘણું એમ કહો છો કે આમાં રશિયા કોક કો તમે ચમ ના બોલ્યા?
પણ અમે ના બોલો ને ફૂટવું.
આ એક જ વાત છે, આ પેમદા પેમાદીને જ હું હમણાં બે પોઠા ભરું કે જ્યાં હાથ પર ભાજી નાખો, તમે પછી છેલ્લે દાડે મને કહેવા આવશો. અત્યારે કેમ નહીં કહેતા?
સમાધાન માટે તો આવવું પડે ને એમ.
આ તો અત્યારે કોક કો બે બોલ
એટલે આ
અત્યારે શું કહો
એને કહો.
પ્રેમાદીનું સમાધાન ના થાય લ્યા.
અહીંયા પેમલું દારૂ પીને તો બકે મારા હાથને હમણાં ખાશે.
હવે પેમલું એમ કે સમાધાન ના થાય તો પેમલાને હમણાં હું ભાજી નાખીશ પાછો.
હવે એમાં શું
તમે શું ભાગો?
એટલે આ સતરાજી હવે મારે પછી કે પછી મારે
એમાં શું છે ખબર?
આ તો તમે ગોમમાં મોટી પંચાયત કરો ને બે અડબુથી મેકો મન છોડી જાય એની પાછી.
કંટ્રોલ નહીં રે એમ. ઈ ધેરમજીને
હોય
પૂછ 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 પૂછ.
અડબો થોડવાનું તમારું કોમ નથી.
હોય પંચાયત કરો એટલે નહીં હેડતા.
સતરાજીને પૂછો કે ધેરમજીને ધોલ થોડાય?
આપણે ત્યાં અત્યારે અમે ભાઈ વડલાવા આવ્યા હોય તો અમે દાતા રહું છું, બીજું શું?
હોય
ઈ તમારે બે બોલ કેવા પડે. સમાધાનમાં તમે આવો છો, તમારે અત્યારે બે બોલ તો કેવા પડે ને.
ના ભાઈ, આપણે કોઈ કહેવાની પોસ જ નહીં ને તારી પાસે કહેવા
તો અત્યારે શાંતિસર તાપણી તાપા થાય, ત્યાં વઢવાનું આવે છે, કેમ વિરોધ કરવા આવ્યો છે?
વિરોધ છે નો.
શું લેવા જઈ થોડી
તેમાં વિરોધ કરવા કેમ આવ્યો એમ?
અત્યારે ભાઈ એમ નહીં, બે ભાઈઓ હવ ફાઈટ પડાવે એટલે જોઈ વિચારીની વાતમાં પડવું એમ.
તો પછી ભાઈ મોન તો તેને ક્યાં વાત કરવાનો આવે?
એટલે આ સતરાની તમે માફી બોલો ને તમને બે ખેંચી વાત.
એમ છે તોણે તારી થોડી ખાવા બેઠા છો હોય.
આ ગોઠિયા ખબરાઈ ગઈ છે એક ધોલ ભેગા પા.
હમણાં એક એક થાપે હમણાં ઉકેડા પડ્યું છે પાછું આવી રહ્યું છે દારૂ પીને.
હોય અમે અમારો પૈસો ન પીયો દાર, તમારો પીયો છે?
એ ફોડા પડ્યા ફોડા,
હમણે ઓય
હાલવા આવો છો?
ફોડા પડ્યા ફોડા.
હમણે આલું, હમણે કહેતા કહેતા હમણે ખાઈ હમણે આજ
એટલે આ બોબાજી સમજાઈ ગયું પાછા.
ના ના સતરાજી, ફોડા પડ્યા છે ફોડા. તો હજી ઓછો પાવર કેટલો છે જો તમે.
હોય
ફોડા પડ્યા છે ફેફસા ને ઓતડા ભેળો.
દારૂ પી પીને આવી રહ્યા છે, પાવર કરી દઉં પાવર કરી.
દરજો દારૂ પીવે છે, કોઈ રૂપિયો કોઈ હાલતું નથી.
મો દારૂડિયો દારૂડિયો દારૂડિયો
તો આપણે માપમાં એક દારૂ તો તું છે જ.
માપ પૈસા નો મારા કાસડા શું લ્યા કરો ગોમ ગોમે
તારા કાસડા કર્યા કોણે?
કાસડા પડ્યા હોય તો શું કરે?
આવું કરે.
તો પડ્યો હોય તો કાસડા થવાના છે.
હું કરું તમારા ઘરે કાસડા કરવા આવું છું?
પણ અમે ક્યાં પડ્યા તારા ગોળ તમારા કાસડા થાય?
હું હું ગોમમાં કાસડા કરું છું?
પણ અમે ક્યાં ગોમમાં પડે છે તું કાસડા કરે?
ટોઠાઈ ના બોલવાનું પાછું.
ના ના, અમે પડ્યા હોય તું કાસડા કરે. તું તો પડ્યો છે ને અમે કાસડા કરશે.
શું લે દારૂ પીવો?
કેમ પીએ છે
દારૂ પણ તમારા પૈસા ન પીવો છું.
દારૂ? પીધાથી શું થાય છે તને ખબર છે? તને ભાન નથી, પણ આ બીજાને તું શીખડાવે છે.
દારૂ દારૂ પીવાથી તો લેવલ ફેલ થઈ જાય, લેવલ તને એ ખબર નહીં પાછી.
તું દારૂ પીવે છે પણ તારો તો
અમારા લેવલ તો તમારા અમારે જો ફેલ થઈ અમે શું મારી જાત,
મરશો રાશો
તારો ફેલ છે, પણ કાલી બપોરી બીજા છોકરાના ફેલ થઈ જાય. તાળી વાજે તો બધા પી પીને હોધા જ પડે. પણ
અમે શું પડતા હું તા.
પણ તું પડે ચાલે, પણ બીજા છોકરાની જિંદગી મત બગાડે.
તમે હાલવા આવો છો મને?
અમે હાલવા નહીં આવતા, બીજા છોકરા તારું ભાણી શીખશે કે નહીં?
તમે કોક સમજાવો ને બે હડબુથીને ખેંચી છે.
હમણાં આરે માર ખાઈ, હમણાં કેતા કેતા હમણાં ખાઈ.
આ પેમલું હમણાં માર ખાય છે મારા હાથની, હમણાં પેમલું હમણાં કરવાની હાલ હમણાં ઝોપા ઉધી.
ઓએ પેમાદી
ઓય દાર દાર કરો.
વળી કોઈ દાડા મારી તાપણી અમારા ખળામ નહીં આવી કરો પાછા.
આ પેમલો દારૂડિયો, પેમલો દારૂડિયો, પેમલો દારૂડિયો. શું પેમલા ને દેખી ભાળી ગયા છો?
પેમલા તો દારૂડિયો છે જ, તું પેમલા દારૂડિયો છે જ.
હા, અમે પણ તમારા પૈસા નો પીવો જ કહેવાનું.
અમારા ખળામાં તું આવ્યું છે, આ બેઠા તા આમીન તું આવ્યું છે, તને મેં ના નથી પાડી એટલે તને બે હવાલ્યું એટલે તારે એમાંથી વાત કરવાનો.
આ ખળો મારો અડધો ભાગ છે.
તારો અડધો ભાગ કોણે છે? કોણે કીધું તારો અડધો ભાગ છે?
શીકાલાય શીકાલાય મો ભાગ પાડી આલો હડો.
લાવો તમે શીખા લાવો.
એટલે આ ડોહા જતા રહ્યા કે સિક્કા લાઈને આલો તું. હોય
ડોહાને ડોહો જતા રહે તો ડોહો મન કઈ જો કે આમાં કોઈને ભાગ નથી, તું પેમલું છે તને કીએ સડાઈને મિલ્યો રહ્યો છે?
આ ડોહલો રે ડોહલો ઈ તો નખુજ્જુ નડ્યું જ છે.
તમે
ઈ ડોહલો નહીં ના ડોહલે સારું કર્યું છે, કેમ કે તારો કોઈ કોઈ ભાગ નથી.
એટલે સતરાથી સમજાય છે તું.
સતરોથી શું કે ભાઈ હવે તમે બે વઢોરા છો,
સતરાજી હવે આમાં હવે હરખે
ઓય તમે અહીંયા વાળા છો,
અમારે તો બે મકા રહેવાનું હોય.
અમારે આવશે જ નહીં. રેડી આ ખાડું મારે બારે બાર વેચી મારવું છે, કેમ કે પેમલાનો ભાગ નહીં, પેમલું નહોતું આઈટણી કરે છે,
હા હા બસ એ ખળો વેચી મારો.
ધણી નહીં કરતા.
હવે ખળો વેચો ને તો પૈસા આવે, થોડો ભાગ મને આલ દે.
ખાડું મારે વેચવું છે. આ તમને હું દલાલી ના આલીશ ને, પણ આ પેમલું હું એક રૂપિયો નહીં આલું, કેમ કે એનો ભાગ નથી.
આપણે ખળો આપણે ખળો વેચવા આમ તૈયાર છે એમ.
તો બસ હું પેમલું એક રૂપિયો આલવાનો નથી,
તમે કેમ ના હાલો?
અમે તમારે તમે કન તમે દારૂડિયા ભાગની જમીન વેચી ખાઈ દો એમ તમે.
હું એક રૂપિયો પેમલું નહીં આલું. એ તો બસ ઈ જ કરવાનું છે.
એટલે આ તમે શું કહો? હું તમને વેચીને કહી દઉં, આ પેમલો બોલે
આ તો દારૂ પી પી કોઈ મગજ નહીં, આપણે તમે વેચીને ખાઈ દો એમ.
આ ખળા ઉપર સોને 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 આ બલાદી પાસેથી સિત્તેર હજાર રૂપિયા લીધા, મને ખબર નથી પડી, એનો ભાગ નથી તોય.
એ તમારે શું કામ છે? ઓય
બોલો આ બલોદી આલવા વાળા કેવો છે?
ઈ હવે પૂછીને કેવું છે ખબર, પૂછી પકડવા બેસી જશે એમ કે હવે મારી જમીન મોય હું લુરાન.
પોતે અડધા કટકો ખાઈ ગયા છે એટલે આખો હક કરવો પડો છે. એમ તો સતરાદી ના ચાલે, એમ તો કોઈ ધરમથી મરી ગયા.
ઓય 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 પૂછીને એવું છે કે કટકો લીધી છે ને હું આખી દારૂ આમ પીને દઉં એટલે લઈ લઉં બબાલ કરીને એમ દબ ઠોકવો છે.
રેડી આખી હડપી લ્યું એમ, એટલે એમ કોઈ ધરમથી મરી નહીં ગયા એટલે પોતાને હું આખી હોકું કરી. આમાં ભાગ એનો નથી, કશું છે નહીં.
તમને હું કહી દઉં અત્યારથી, આ પેમલો ભલે દારૂ પીતો, તમારે આમ હું કહી દઉં, પણ તમે મત હું ભાગ લઈશ.
દાબ નાખો છે દાબ ભાઈ. અત્યારે આ સમય રહ્યો ને, આ સમય
આમાંથી હું
આ
પ્રમાણે સારું હેડવું પડે
સતરાદી
ખળાની અંદર હું
તમારે.
જુઓ, આમાં આગેવાન પણ આપી કરે છે, એમાં જો તમે બે ગોમ બાર ગોમના આગેવાન આવશે ને તો હું તમને છોકું કરો.
પેમલો ભાગ લઈશ.
હું પેમલાને એક રૂપિયો નહીં આલું, કેમ કે સિત્તેર આલ્યા ને એ હું એમ જ કહું છું આ બલાદીન કે તમે એના પાસે સિત્તેર લેધું, આ ખળામાં એનો રતી ભાર ભાગ નથી.
આગેવાનમાં પૈસા ખાઈ ખાઈને બેઠા છો. ઓય ઓય
આ દારૂડી નો રખે નહીં સોના મોના. તમે મારી વાત હોભળો, આ દારૂ પી પીને ઢેસી ઢેસીને આવી રહેશે, એનો કોઈ વિશ્વાસ નહીં, ખાહડો ગોમમાં કરતો નથી.
હા હમ ઓવે ઓવે.
સારું લ્યો, હું અત્યારે જોશો પણ તમારો હું દોરડો કરીશ. જય માતાજી મિત્રો, આ વિડીયો મારા દારૂ વિશે છે અને આ દારૂની શરીર માટે હાનિકારક છે.
આ તો.
ચલો અમારા છત્રભાઈ બે બોલ કે છે.
જય માતાજી મિત્રો, અમે આ દારૂ ઉપર વિડીયો બનાવ્યો છે. વિડીયો ખાલી મનોરંજન માટે છે અને સમજણ માટે વિડીયો છે. આ બે ભાઈઓને મેં વઢડાયા હતા. આ ભાઈ દારૂ પી ગયા હતા અને અમે ઓયના ભાઈ હતા ખળાવાવાળા, એટલે બે ભાઈઓને મેં વઢડાયા પરા અને કોઈને દારૂ પીવો નહીં. જય માતાજી મિત્રો.